ઉત્તરાયણ નજીક આવી રહી છે, પણ બદલાતું જતું હવામાન એ પ્રશ્ન ઊભો કરે છે કે ઉત્તરાયણમાં વરસાદ પડશે કે નહીં. પણ તમારા પ્રશ્નનો જવાબ હવામાન આગાહીકાર Ambalal Patelે આપ્યો છે, તે જાણવા માટે અંત સુધી જોડાયેલા રહેજો. નમસ્કાર, Vibes of Indiaમાં આપનું સ્વાગત છે. હું પાર્થ. ઉત્તરાયણ નજીક આવી રહી છે, પણ તેની સાથે હવામાનમાં પણ ફેરફાર જોવા મળી રહ્યા છે. હાલમાં તે પણ આગાહી કરવામાં આવી હતી કે ઉત્તરાયણ પર માવઠું પડી શકે તેવી શક્યતા છે, જેને લીધે લોકોમાં પણ અસમંજસ જોવા મળી રહ્યો છે કે વરસાદ પડશે કે નહીં. પણ તમારી આ મૂંઝવણનો જવાબ હવામાન આગાહીકાર Ambalal Patelે આપ્યો છે. તો ચાલો સાંભળીએ કે Ambalal Patel શું બોલ્યા. તમને શું લાગે છે કે ઉત્તરાયણ પર વરસાદ આવશે કે નહીં? અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.